કાસિન્દ્રા પ્રાથમિક શાળાના શિક્ષિકા દીપિકાબેનને ચાણક્ય એવોર્ડ એનાયત કરાયો. અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના કાસિન્દ્રા પ્રાથમિક શાળાના શિક્ષિકા દીપિકાબેનને ચાણક્ય એવોર્ડ આપણા પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે એનાયત કરાયો હતો. પ્રાથમિક શિક્ષણ સંઘ અને જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ અમદાવાદ સંયુક્ત ઉપક્રમે આયોજિત એફઆઈટી ઇન્ડિયા ફિટ ઇન્ડિયા અંતર્ગત શિક્ષક કલ્યાણ નિધિ મહોત્સવ અને ચાણક્ય પારિતોષિકમાં પ્રાથમિક શિક્ષણ સંઘ અને જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ અમદાવાદ સંયુક્ત ઉપક્રમે આયોજિત ફિટ ઇન્ડિયા અંતર્ગત શિક્ષક કલ્યાણ નિધિ મહોત્સવ અને ચાણક્ય પારિતોષિક કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ અગિયારમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ધોલેરા તાલુકાનું કમિયાળા ગામમાં આ કાર્યક્રમ યોજાયો હતો કે જેમાં અમદાવાદના નવ તાલુકાએ રમતોત્સવમાં વિવિધ રમતોમાં ભાગ લીધો હતો અને જેમાં ધોલેરા તાલુકાના કાસિન્દ્રા પ્રાથમિક શાળાના શિક્ષિકા બેન શ્રી દીપિકાબેન દિનેશભાઈ વણકરને ધોરણ છ થી આઠમાં ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે ચાણક્ય એવોર્ડ એનાયત કરવામાં આપણા પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ અને અમદાવાદ જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ શ્રી દિગ્પાલસિંહ ચુડાસમા સાહેબશ્રીના હસ્તે કોસિન્દ્રા પ્રાથમિક શાળાના શિક્ષિકાબેન શ્રી દીપિકાબેન દિનેશભાઈ વણકરને ધોરણ છ થી આઠમાં ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે ચાણક્ય એવોર્ડ એનાયત કરવામાં આવ્યો.